ભાઈ, આ દિવાળી તો જંગલના રાજા સાથે. જેમણે ઉજવી એમને મોજ પડી. સામાન્ય રીતે દિવાળીના પર્વ પર વેકેશન હોય એટલે ગુજરાતમાં રહેતા લોકો ગુજરાતની બહાર ફરવા જાય, કેટલાક તો વિદેશ પણ ફરવા જતા રહે. પણ કેટલાક એવા લોકો પણ હોય જેમને ગુજરાતની ધરા પર જ દિવાળીની અનોખી રીતે ઉજવણી કરવી હોય, ગુજરાતના જ પર્યટન સ્થળો પર જઈને ગુજરાત પર પોતાનો ગર્વ વધારવો હોય. આજે વાત કરવી છે ગીરના જંગલની, જ્યાં સિંહ દર્શન માટે પ્રવાસીઓ દિવાળીની રજાઓમાં ઉમટી પડ્યા. કેવા છે દ્રશ્યો, આવો બતાવીએ. ગીરના જંગલમાં દિવાળીનો અનોખો રંગ. સાસણ ગીર દેશ વિદેશના પ્રવાસીઓથી છલકાયું. સિંહ દર્શન માટે પ્રવાસીઓનો અનેરો હરખ અને જેમને દર્શન થયા સાવજના તે અતિ આનંદિત થઈ ગયા. દિવાળીના વેકેશનની શરૂઆત સાથે જ સાસણ ગીરમાં પ્રવાસીઓનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. એશિયામાં એકમાત્ર ગીરના જંગલમાં જોવા મળતા સિંહોને જોવા દેશભરમાંથી પ્રવાસીઓએ ઉત્સાહપૂર્વક સફારીનો આનંદ માણ્યો. ખાસ તો દિવાળીના દિવસે અનેક પરિવારો જંગલની વચ્ચે સિંહ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. કેટલાક પ્રવાસીઓએ તો જણાવ્યું કે જંગલ અને પ્રકૃતિની વચ્ચે દિવાળી ઉજવવાનો આનંદ જ કંઈક અલગ છે. સફારી દરમિયાન પ્રવાસીઓને સિંહ સાથે ગીરના અન્ય પશુ, પક્ષી અને પ્રાણીઓના પણ અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા હતા. સફારીમાં જ સિંહ દર્શન થતા પ્રવાસીઓનો આનંદ ચરમસીમાએ પહોંચી ગયો હતો.
સ્પેશિયલી દિવાળીના વેકેશનમાં અમે સાસણ ગીર આવ્યા છે અને બહુ જ પ્લેઝન્ટ એટમોસ્ફિયર છે અને આ વખતે રેનફોલ પણ સારો થયો છે, એટલે ગ્રીનરી બહુ છે અને એક અલગ જ વાઇબ છે, બહુ મજા આવી રહી છે. અને ખાસ કરીને અમને સિંહ જોવા મળ્યા એનો અમને ખૂબ જ આનંદ છે કે અમે ગીર દર્શન અમારું સફળ રહ્યું. અમે હવે ગિરનાર રોપવે ઉપર ને ઉપરકોટ ને એવી રીતે જવાનો પ્લાન બનાવી રહ્યા છે, but it is worth visiting. તમે ફોરેન ટ્રીપ પણ લઈ શકો છો, પણ એના કરતાં બેટર I would suggest કે એક વખત તમે આપણા ગુજરાતમાં ગીરના દર્શન કરવા તો પહેલા આવવું જ જોઈએ. ગીર દર્શન સિવાય પછી તમે પછી જે પણ પ્લાન કરશો તમને એમ લાગશે કે ના, વર્થ વોચિંગ છે, એક વખત તો ગીર આવવું જ જોઈએ.
સામાન્ય રીતે લોકો દિવાળી અને નૂતન વર્ષ ઘરે ઉજવવાનું પસંદ કરે છે, અથવા તો કેટલાક એવા હોય છે કે રાજ્ય અથવા તો દેશની બહાર વિદેશમાં વેકેશન મળતું હોય એટલે ફરવા જતા રહે. પરંતુ કેટલાક લોકો એવા પણ છે કે જે પ્રકૃતિની વચ્ચે ગુજરાતની ધરાની સુગંધ સાથે નવા વર્ષનું સ્વાગત કરવા માટે આગળ આવી રહ્યા છે, જેના કારણે સાસણ ગીર સફારી દેશ અને દુનિયાના પ્રવાસીઓ માટે પહેલી પસંદ બની રહી છે.
ઘણા બધા પ્લેસ એવા છે કે જ્યાં દિવાળીની મજા લેવા ફરવા જઈ શકાય અને અત્યારે મોસ્ટ ઓફ બધા ફોરેન પસંદ કરે છે, પણ અમને અંતરથી એવું થયું કે આપણે સૌરાષ્ટ્રમાં ઘૂમીએ, શું કામ ફોરેન જવું જોઈએ? અહીંયા જો એટલું સરસ વાતાવરણ, ગ્રીનરી અને આટલું સરસ એટમોસ્ફિયર મળતું હોય તો આપણે શું કામ જવું જોઈએ ફોરેન? એટલે અમે સાસણ ઘણી વખત આવ્યા છે ગીરમાં, પણ ફર્સ્ટ ટાઈમ અમને આજે સિંહ અને લેપર્ડ બે જોવા મળ્યા છે. કેટલો આનંદ થયો છે, જાણે નેચરલ આમ જોતા હોય, બાજુમાંથી ચાલ્યો ગયો છે. એટલે એ જોઈને અમને એટલી ખુશી થઈ. પછી અહીંનો જે સ્ટાફ છે એનો કોઓપરેટ એ બહુ સારો છે, એનો અમને સાથ સહકાર સારો છે કે એને ખૂબ મહેનત કરી કે આજ તમને બતાવી જ દઈએ એમ. એટલે અમને અંતરથી એટલી સરસ લાગણી અનુભવી છે કે અહીંયા આવીને અમને ખરેખર ધન્ય થઈ ગયા કે વાહ, આવો ગીર રાજ જંગલનો રાજા જોવા મળ્યો એમ.
ગીરના જંગલની વચ્ચે દિવાળીના પાવન તહેવારને ઉજવતા પ્રવાસીઓએ એક અનોખો અનુભવ મેળવ્યો છે. આ રીતે સાસણ ગીર માત્ર સિંહો માટે જ નહીં, પરંતુ દિવાળી જેવી ઉજવણી માટે પણ લોકોનું આકર્ષણ કેન્દ્ર બની રહ્યું છે. જય વિરાણી, V T V news, Junagadh.